કોડીનારના કડવાસણ ગામે બોગસ આંગણવાડીનો મામલો, સરકારી જમીન પર ગેરકાયદે ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ પર તંત્રનું બુલડોઝર. એનએચએઆઈની સંપાદિત સરકારી જમીન પર ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ બનાવેલ. આ ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ પર આંગણવાડીનું બોર્ડ લગાવેલ. કોડીનાર મામલતદારને ફરિયાદ મળતા ગઈકાલે સ્થળ તપાસ હાથ ધરી હતી, જેમાં આ જગ્યા સરકારી હોવાનું સામે આવેલ. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના આદેશ બાદ તંત્રનું બુલડોઝર. ડિમોલેશન અટકાવવા આવેલા ટોળાને પોલીસે વિખેર્યું. 5થી વધુ જેસીબી મશીન સાથે મામલતદારની ટીમ દ્વારા કાર્યવાહી. 2 પીઆઈ, 3 પીએસઆઈ અને 50 જેટલા પોલીસ જવાનોના ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલેશન. ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ મોટા માથાની હોવાની ચર્ચા. તંત્રની કાર્યવાહીના પગલે ખળભળાટ. Reporter Iqbalbhai Sorathiya, FK live news, Mahuva.